વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા પાદરામાં આવેલા વૃંદા guest house, grand guest house, Jalaram ખીચડી, વલ્લભ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ દ્વારા વિવિધ મિલકતોને નોટિસ આપીને સીલ કરવામાં આવી રહી છે, ત્યારે ફાયર વિભાગે પાદરાના બે ગેસ્ટ હાઉસ અને બે હોટલને સીલ કરી હતી અને એક ટ્યુશન ક્લાસને નોટિસ ફટકારી હતી. વડોદરા ફાયર વિભાગ દ્વારા શહેરમાં અનેક મિલકતો સીલ કરવામાં આવી છે અને કેટલાય લોકોને નોટિસ આપવામાં આવી છે. ફાયર બ્રિગેડની કામગીરીથી લોકોમાં ફફડાટ ફેલાયો છે, તો વેપારીઓના ધંધા ઉપર માઠી અસર જોવા મળી છે. પાદરામાં નોટિસ આપ્યા બાદ પણ ફાયર એનઓસી નહીં લેતા હાથ ધરાઈ છે આ કાર્યવાહી. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદથી વડોદરા પાલિકાના ફાયર વિભાગ તથા અન્ય વિભાગ દ્વારા મળીને સઘન ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે આજ દિન સુધી જારી છે. આ ડ્રાઈવમાં લોકોની સુરક્ષાને લઈને બેદરકારી દાખવનારા એકમો સામે કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, જેને લઈને બાકી રહેલી ક્ષતિ પૂર્ણ કરવા માટે એકમ સંચાલકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. આ કામગીરી અંતર્ગત વીતેલા ચોવીસ કલાકમાં આઠ કોમર્શિયલ કોમ્પ્લેક્સ સીલ કરી દેવામાં આવ્યા છે.